હાલો કે જય ભીમ મનસુખ રાજકોટ થી બોલું છું કોણ બોલો મધુબેન મધુબેન મધુ હા મધુબેન મારે કમ્પ્લેન થોડી કરવાની છે હે કોઈ કમ્પ્લેન કરવાની છે સાહેબ તો તેની ઘર ભાઈ ભૂલમાં આવી ગયો તમારી વિદ્યા તો મૂકો હો પણ તમે ભૂલમાં આવી ગયો એક હું સાહેબ આ પગલું કોઈ બી ભરવું નહિ મારે ઉમર મારે બેતાલીસ વર્ષ છે હું દ્વારકા પૂનમ ભરવા જતી ઓળખતા હોય ગોવિંદ રબારી કરી કલાકાર કલાકાર હે ગોવિંદ રબારી કલાકાર એટલે આ વિડીયો વાયરલ નો કરતા ખાલી હું તમને વાત કરું છું એ સમજે તો સમજાય ત્યારે આપડે અત્યારે મને હે ને બ્લેકમેન કરે હે

તો ઈ એને ખબર આપડે નો ભાણે ત્યાં સુધી એવું નો થાય તમે એક કામ કરજો ને તો પછી એને રૂબરૂ આવજો તો એવું લાગે તો અત્યારે સાહેબ મને હે ને બ્લેક મેલ કરે હે બધું લેવડાવ્યા રાખે મારી આગળ ને અમે ના નાના માણસ ને અહીંયા ઘરે હે અમે હાવ ના માણસ છે અમારે મજૂરી કામ કરે કડિયા કામ કરે મારે ઘરવાળા અને બધી વસ્તુ લેવડાવ્યા તમે કઈ સમાજ માંથી બોલો અને મને હે ને એમ કે બે રિચાર્જ કરજે રિચાર્જ કરજે બે મહિના નહીં રિચાર્જ કરો માર નું તો હલવાની હમ બી નો કર દો એમ નથી કેતો હા સર તમે કઈ સમાજમાંથી આવો છો અમે સુમારિયા કોરી છે હા રહ્યા રહ્યા રો ઉપર એમાં એવું છે બેન તમે થોડી જીગર રાખો ને તો એ બ્લેકમેલ નહી પણ એની જે એને એને એમ થઇ જાય કે ના ના કરી હું તમને ફરિયાદ એ લખી દઉં છું તમે આવો તમારા પૈસા લઈ ગયો છે ને એની કરતા જ્યાદા દે ને એની જિંદગી ખાટી થઇ જાય અને એમ કે હું તારી વાત ન કરી શકું ને કામ એક આ પૈસા નું કે વસ્તુ લેવાનું ઈ હા તો એ કે મારે ઈ દેત હું ઈ દેત નઈ ફરો હું ઈ દેત વારો મારે કે આ જનતામાં જનતા માં રખડવાનું જાવાનું હોય ને એવરી થી હા કે શું મારો અમને આ તો પહેલી વાર ફેર મને ભગવાન માતાજી મને આ ક્યાં મને ભૂલી પાય મને તો મારે એક જ દીકરો છે એક દીકરા ના હવે તમે એક કામ કરો જો તમે તમારું નામ હું સેવ કરો હા તમે એવું લાગે તો કાલે કહો હું તમને ફરિયાદ લખી દઉં હા

એ ગાતો તો અમે હે ને સંગ માં જઈએ દુવારકા પૂનમ ભરવા સંગ માં જઈએ તો ગાતો તો તો બીજા બે નો નંબર લેતા તા ને મને કે તમે લે હું હે ને જટ બેન નંબર નંબર લવાઈ ને હે ને અજય રોન તો તો સાહેબ ઉપાર થી નથી હું એકલી ફળફળું આ દુનિયા થી તો એના એના બદલે હે ને નંબર ઈ બે નો વાયુ કે સંગ લઈ લે કે આ કામ આવે કોઈ તો મે નંબર લીધો એમાં ચાલુ થઈ ગયું મારે હું તને પ્રેમ કરું હું હું તું આઈ લવ યુ નામ ને તેમ ને મેં ચાલુ થઈ ગયો ઈ તો તમે ખાલી તમારો ફોટો મને એવડે ગોઈંદ રબારી નો ફોટો મોકલો અને ક્યાંનો છે એ મોટા અરણિયા ને ચોટીલા ક્યાંનો ચોટીલા મોટા અરણિયા ગામ છે ને એ તમારી પાસે પછી એને મેસેજ કર્યા હોય પછી તમને ફોન કર્યા હોય એવા રેકોર્ડિંગ છે રેકોર્ડિંગ નથી રેકોર્ડિંગ છે ને હું અમારે તમારો ફોન આવ્યો તો ને એવી જ મેં તઈ મરી ગયા ખબર પડી જાય કે રેકોર્ડિંગ બંધ કરો એમ કે ભલે પણ મેસેજ કર્યા હોય એવું મેસેજ હું ભણેલી નથી અંગુઠા છાપ હોય તો તમને મોબાઈલમાં માં બાય ને આઈ લવ યુ ને એવું મોબાઈલમાં માં કેતો તો ઓમ હા હા ફોનમાં માં કીએ મને આ અત્યારે કોણ ફરજ વાત કરો તો વાત કરે ના નો કરે અત્યારે ફોન સ્વિચ ઓફ આવે છે કે કોણ છે ને બેટરી બેટરી ઉતરી ગઈ છે ની ખબર એટલે આજે આખા દી વાત થઈ હતી તમારી અરે ના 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 નથી સાહેબ તો ઈ બેન જો તમારી

అ అ టిలనమ అాయా్డల్నా విటివు ఇన్ అ Kendallాకార్ఘర్వఈ సం అఖుం న్విబార్ న్న సంరిమళుణాయంన్ విల సం సీస్దినా కైర్రాప్ప్రది సు సు Gloria మ હરું તો એમ ભગવાન તમારા YouTube માં ને એને થોડક સક્ષમ એવું લાગે મારી હારે વાત કરે એને કોઈ શંકા ન પડે ઘરની કે કે આવા ચીટર હોય એને થોડક આપણે ચેપ્ટર કરવા માટે તમારા ઘર કંકાસ ન થાય તમારા ઘરવાળા હરે ને એની હરે મન વાત કરાવવા મારા પરિવારવાળા છે ને એકદમ વેમીલા હે વેમીલા છે મારા ઘરવાળા જમીલા બધા જણ વેમીલા હોય બાજુમાં તો વેમીલા હોય પણ હવે માં કાઈ આમાં કાઈ બીજું થાલેની બી કઈ રાખે મને હજાર નાખી ભણેલ નથી તો પછી તમે ગુગલ પે ના સાહેબ હું ભણેલ નથી મેં બીજા કરાવ્યા દુકાને મોબાઈલ વાળા છે ના એ કઈ નથી

એવું વાસણસિંહ સાયબ આ ઇજ્જત ઇજ્જત કેટલી હોય ઈ જરાક જ એક વાર જાય પછી જિંદગી આવે ને હું ઇજ્જત લઈને ફરું કાઈ વાંધો છાના રહી જાવ તમે આ તમારો છે ને હું ઈ ઈ તમને પૈગે લાગે એવો કરી દે મને એના મોબાઈલ નંબર છે હા તો એના મોબાઈલ નંબર ની મને હું છે ને બેન હમણાં જમવા બેઠો 5 મિનિટ પછી રીંગ કરો યા ઓ અને છાના રહી જાવ તમે રોમાં યા હા છાના રહી જાવ

రా దగో <laughs>

कन्हैया चौक वैया रोड कन्हैया चौक सेव पर आते हैं नंबर क्या कन्हैया चौक कन्हैया चौक आह कन्हैया चौक सेव पर आ परा. देव पर आ हाँ देव पर हाँ मुरली जपान वाली सेरी सेरी नंबर क्या कौन सेरी के भाई मुरली जपान वाली मुरली जपान આ એટલે આને મતલબ તો કે પ્રેમ જેવું કાઈ છે નહીં આ હેને બ્લેકમેલ કરે હેન ઉપયોગ કરે બીજું નથી એના મને પ્રેમ કરતા હોય ને એ આખા દિવસમાં બે થી ત્રણ વાર ફોન કરે આને એક વારે આવે ને ન આવે તો બસ આવી માંગણી કરે દેરી નંબર 4 4 ઓકે મતુબે હવે તમારો ફોટા મોકલો પછી મને આનો મોબાઈલ નંબર આપો હવે ભાઈ ઓલો જે રબારી છે એનું નામ શું કીધું ગોવિંદ ગોવિંદ રબારી ગોવિંદ રબારી અને એ ક્યાં રે છે એ રે ચોટીલા બાજુ મોટા અરણિયા ગામનું નામ છે ચોટીલા બાજુ ચોટીલા ચોટીલા મોટા અરણિયા

ઈ ભલે અત્યારે તમે આમાં વાયરલ કરવા ને આવડા ને આ આ આ જે કાંઈ ખોટું કર્યું છે ને દબાવવા તૈયાર છો ને તો જ કરી એમ ખોટો ટાઈમ બગડે નહીં મારો હા દબાવો તો હે ને આ તો અમને ક્યાંય લઈ જાય ને કે પોગાર હા હવે મધુબેન જયંતિભાઈ રાઠોડ રે રયા રોડ કનૈયા ચોક દેવપરા મુરલીધર શેરી રેસિડન્ટ નંબર ચાર ગોવિંદભાઈ રબારી ચોટીલા હાલો એના મોબાઈલ નંબર બોલો

તો હું બાયુ દેખાવડી હોય ને એવું હોય તો એવું કરે એટલે તમે તમારી હારે એમ એમ કેમ થયું હું દેખાવડી તો કોઈ નો હું કોરી ને બાઈ જેવી લાગુ હ હ પેરવાસે એવો બધો દરબાર જેવો હ હ એટલે હ હ નથી કોઈ પણ અજાણ્યા ને ખબર નો પડે કે આ કોણ હે એમ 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 પેરવાસ ને બધી રીતે એમ હોશિયાર લાયગી તો એ મરી ગયા ને હવે નજર પડી મારા ખરાબ ફોન ચાલુ કર્યા મારી વાત સાંભળો આખી તમે મેસેજ કર્યા મારે બે દીકરી છે મારે પેલા થી તમને વાત કરું મારી કહાની મારે લગભગ થયા પાંચ વર્ષથી મારા ઘરવાળા ને થી તો ગુજરી ગયા તો ગુજરી કે મારી ન્યા ની દે દીકરી તો એ મારી મમ્મી નિહારી હશે મારા આગળ રહેતી નથી મારા બીજા લગન છે એટલે મેં કીધું બેન કીધું આ મેસેજ છે આ કોક ટ્રાય કરે છે કીધું આવડા ને અમે એના આગળ નંબર લીધા હા જે ગાતો હતો ને અમારે ભેગો હતો બીજા જોતો કીધું તો કે મમ્મી એમ કે છે ક્યાં શો ને કેમ શો એમ તો પછી એમાં છોકરી એ મેસેજ માં કીધું મારી મમ્મી ભણેલા નથી મેસેજ નો કરતા તમે કામ હોય કરી જો

હા એમ ખબર પડે ને આપણે ફોનમાં જોતા હોય ટીવી માં જોતા હોય ને એમ એટલે ઠીક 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 નકર મેં કીધું આઈ લવ યુ ને એમ ખબર પડે આઈ લવ યુ એટલે શું થાય ઈ હા હા એમ તો ખબર પડે ને બેતાલી વર્ષ થયા બ્યાસી માં જન્મ છે મારો ઠીક આ હમણાં તમારો જે પ્રેમ છે ઈ હમણાં છે કે જૂનો છે હમણાં એટલે આપણે ગયા ફાધર એક વર્ષ થયું ઠીક ઠીક એક વર્ષ માં તો પ્રેમ દેખાય શું થઈ ગયો મો મને ફ્રેમ દેવું એનામાં કઈ લાગતું નથી મને કઈ રસઈ નથી પણ મને આમાં કઉતકારો જોડે બીજું કઈ મારા રસ્તો મને મારા માફક નથી એમ ઓકે હું મારી સાંભળો હવે તમારો ફોટો મોકો પછી આ YouTube માં વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને એટલે હમણાં હું એને લઉં છું

કેમ કે આમાં સાત આઠ હજાર નંબર હોય બેન કોઈ વાતે સર્ચ નો થાય હાલો નો કોક આગળ કરાવી તો હું હા મને બે પાંચ મિનિટ માં ગાયગા મોકલી દયો તમારા ફોટા અત્યારના ના હાલ ના રીઅલ ફોટા હોય ને એ ઓકે ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી યસ ને મંજૂરી માં એવું મને બીક લાગે માં ભાઈ એ જો તમને મારે સાંભળો કાયદા કીએ કઈ જરૂર પડશે તમે બેઠા કી કાયદા કીએ જે જરૂર પડે ફરિયાદ કરવાની થાય તો તમને ફરિયાદ પણ લખી દેજો હા હા બીજું બધું થઈ જાય તમે એ વાત અત્યારે તમે આ વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને અરે ભાઈ હવે આપડે સાઈસ લેવા જવું દોણું વાહ રાખવું એનું કેમ ભેગું કરવું મારે ને ને આમાં છે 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 જો આ આ તમારી કોઈ પાત્ર પાત્ર નથી એવું કે માણસો આવા આવી રીતે કરે કરે બાયુને ફ્રોડ છોકરીઓને ફસાવે ફસાવે ગાવાના નામે ફસાવે છે ધૂણવાના નામે ફસાવે છે અને સ્ત્રીનું જે શોષણ થઈ રહ્યું છે જેનો પર્દાફાશ કરવા માટે થઈને તમે નહીં કરો તો એ તો હજારો બાયુનું શોષણ કરશે હા એ તો વેટિંગમાં જોઈ હા એટલે મારે એમ કેવાનું કેમ કે એ તમારી એક હારે બાય હાય કરે છે કે એવી તો કેટલીય હારે કરતો હોય છે હા એટલે તમે એમાં તમારી મુક્ત મને વાયરલ કરવાની મંજૂરી હોય તો કયો નકર હું ખોટો મગજ બગાડું નહીં હાલો હું તમને ફોટો ની મોકલું પાંચ મિનિટ નો કરજો આ પણ વાયરલ કરવાની મંજૂરી છે ને હા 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 ઓકે હાલો હાલો

તમ ગાયક કલાકાર ગોવિંદભાઈ બોલું ને ગોવિંદભાઈ રબારી હે હાલો હો આવસો આપણે ગોવિંદભાઈ રબારી ગાયક કલાકાર ની કેમ કાપી રાખો એટલે શું કામ શું છે ભઈયા તમારું મે કીધું તમે ઓલા મધુબેન ની જે કાઈ ફ્રોડ કરો છો ને એને હેરાન કરો છો એવું ન કરો ના ભાઈ નઈ કરતો હું સરજા કરી મન કોઈ નહીં વાત હા જો તમે સીધો કાપી નાખો તો કોની હારે વાત કરો છો ખબર છે મને કઈ ખબર નહિ ભૈયા હા તો એ છે એ બાઈ હેરાન થાય છે ને એને તમે એની પાસે રૂપિયા લીધા ને એ બધું પાછા દઈ ગયો કે પછી કેસ કરો છો તો ઘલાઈ જવું છે ના ભાઈ બધું પતી ગયું નહીં તમે એમ પાસે પૈસા લીધા રોકડા પૈસા લીધા છે ગૂગલ પે થી લીધા છે હે ના આપી દઈએ આપણે એટલે કોની હારે વાત કરો છો ખબર છે ફોન કાપી નાખો છો એટલે નહીં ખબર ભાઈ વડીલ આપને તો કાપી એમ કેમ નાખો આપને ખબર નો હોય ને શું પ્રોબ્લેમ છે હું ને તમે મેં તમને કીધું કે તમને વાત કરી એટલે તરત જ ફોન કાપી નાખ્યો ના ના વાંધો નહીં વડીલ બરોબર હા હું વડીલ નથી તો હમ એટલે તમને કહું છું તમે પહેલા સીધી વાત કરો પ્રોબ્લેમ આપણે શેમાંથી આ બધું કાર્યક્રમ કર્યો તો ના ના એ તો આપણે એમને વાત કરી લીધી મેં એમની જોડે એમ કહું અભી હાલ જ કોની અરે પહેલા એમની જોડે જ હા પણ આપણે તમે ગાયક કલાકાર છો ને પછી આપણે આવું બધું કામ કરતાં કરતાં કોઈની બાઈને ફસાવીએ ને એવું કામ કરાય?

અરે પણ આપણે બધી વસ્તુ પૂરી થઈ જવાની હોય વાત સાચી છે પણ પાછા તમે કાપી નાખો છો એટલે મતલબ તમે આવો ધંધો કરો છો એમ નહીં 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 આપણી વાત જ જે માણસ સારો માણસ છે ને કોઈ દી ફોન કાપે નહીં અને એ છે ને એની મુદ્દા ઉપર રહે તમે શું તમને ખબર પડી ગઈ કે આ ફોનમાં કઈક પ્રોબ્લેમ છે એટલે તમે સીધો કાપી નાખ્યો હું થયું હા છે પણ મારી વાત સાંભળો એ વસ્તુ બધું પતી ગઈ એમ કહું આ બાઈ નું નામ શું છે પતી ગયું વસ્તુ રાખી વાત યાર હું પૂછું છું હું આ બાઈ નું નામ શું છે એમ પૂછું છું એમનું નામ બધું બેન બધું પ્રશ્ન પતી ગયો હા પછી આપડે એની પાસે કેટલા પૈસા લીધા તા એવું કઈ મને યાદ નથી યાર નહિ આમ મારી પાસે લખેલું છે એટલે આમ મુદ્દા માં તો આવશો તો જ બાકી તો તમારે સીસોડો સીડ્યો એટલે મરી ગયા એટલે સમજી લો કેમ કે અમારે કાયદા નું જ કામ છે ભાઈ અમે બીજું કામ નથી કરતો હું વાત સાચી છે વડેલ પણ આપણો પ્રશ્ન જ પૂરો થઇ ગયો છે રોકડા પૈસા કેટલા લીધા તા એને મને લખાયું છે હું તમને કઉ છું તમે પેલા એમ હું તમને કઉ છું આ તમે મારી પાસે નંબર ને બધું લખ્યું હોય તો મેં તમને ફોન કર્યો હોય

નથી તો લગ્ન કરી લેવાય ને આપડા થઇ ગયો તમારું ગામ કયું છે અરે મારા ભાઈ હું એમ કઉ છુ તમારું ગામ કયું છે એમ પૂછું છું ચોટીલા પ્રોપર ચોટીલા

મારી ભૂલ થઈ ગઈ છે પણ આપડે એમને સ્વીકાર લીધી ભૂલ એ તમારો પ્રશ્ન પણ એ બાઈ બિચારી રોતી તી એમ કઉ અલ્યા ભાઈ હું ય રોઉં તો છેલ્લો આપડે નહિ એવું કોઈ માથાકૂટ નહિ કે નથી કઈ હું એમને ફસાઈ ગયો નથી કઈ લઈ ગયો બરોબર આપડે જે એમનું છે કહીએ મને કે છે આ મારું આપડે આપી દઈએ છીએ આપડે ગાયક કલાકાર નું કામ કરતા હોય ગાયક કલાક નું જ કરવું જોઈએ ને આપડે ગાયક કલાકાર હવે અને તમે ઈ કોઈ સ્ટાર કલાકાર તો નથી તમે રેલ ને ડબ્બા માં ગાવ છો ડબ્બા માં ગાવા ગાતા ગાતા બાઈ ઓય નંબર દેતા જાવ

હવે એવું કરતો નહી